નમસ્કાર મિત્રો, એક નવા વિડીયોમાં આપ સર્વનું હું સ્વાગત કરું છું. મિત્રો, આજે હું જઈ રહ્યો છું જાંબુઘોડામાં અને જાંબુઘોડાની અંદર એક ધાર્મિક પ્રસંગ પણ છે અને ત્યાં ભજનનો કાર્યક્રમ છે. તો મિત્રો, ત્યાં જે ભજન થવાનું છે એ બધા જ ભજનીકો છે અને એ આખી ટીમ છે, એ બધા જ મારા મિત્રો જ છે. તો મને થયું કે એનો વ્યૂ આપણને બતાવું. તો મિત્રો, આ વિડીયોની અંદર હું આપણને બતાવીશ કે જાંબુઘોડાની અંદર જે ભજન થયું એના જે અમુક ભજનો છે, એનું જે મ્યુઝિક છે, આ બધું જ હું તમને આ વિડીયોની અંદર બતાવવાનો પ્રયત્ન કરીશ. જો આપ ભજન સાંભળવા માંગતા હોય તો આપણા માટે આ વિડીયો ખૂબ સરસ છે અને આ વિડીયોની અંદર હું તમને એ બતાવીશ, તો વિડીયોમાં બના રહેજો. તો જોઈએ આપણે એ ભજન કીર્તન. ચાલો.
વણજારા રામ જીઓ વણજારા તમે જીઓ. છોડી મત જારે મુને, મેલી મત જારે મુને, એકલી રે વણજારા જીઓ રામ. એ મુને મેલી મત જાજે, છોડી મત જાજે, મેલી મત જાજે, એકલી રે વણજારા જીહો વણજારા તમે જીહો વણજારા જીહો વણજારા તમે જીહો.
ડુંગર માથે ડુંગર માથે દેરણી રે વણઝારા જીવરા. એ હું તો ચડી ચડી, એ હું તો ચડી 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 ચડી, એ હું તો ચડી ચડી જો તારી વાટ રે વણઝારા, જીહો વણઝારા તમે જીહો વણઝારા, જીહો વણઝારા તમે જીહો, આ તો જીહો વણઝારા. ચિઠ્ઠી ન કોઈ સંદેશ, જાને વો કોણ સંદેશ, જાને वो कौन सा देश, कहाँ तुम चले गए, कहाँ तुम चले गए। इस दिल पे लगा कर थे जाने वो कौन सा देश, कहाँ तुम चले गए, ए हाँ तुम चले गए, कहाँ तुम चले गए, ए हाँ तुम चले गए। एक आँख भरी होगी हमने न सुनी होगी, जाते जाते तुमने आवाज तो दी होगी। एक आँख भरी होगी हमने न सुनी होगी, जाते जाते तुमने આવાજ કમી હો મોતી.
મારી જનનીના મારી જનનીના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ. ઓ રાજ મેં તો પીધો કસુંબીનો રંગ. અમાના ધોળાયા ધાવણની ધારાય ધારાય પીધો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો.
મારી જનની, હે મારી જનની, મારી જનની ના હૈયામાં પોડલતા પોડલતા હે પીધો કસુંબીનો રંગ. માના ઢોળાઈ દાવણની ધારાએ ધારાએ પ્યાલો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
એ મન ધોળા, એ મન ધોળા ધોળા, મના ધોળાયા ધાવણની ધારાએ ધારાએ લીધો કસુંબીનો રંગ. આ મના ધોળાયા ધાવણની ધારા.
આવા ભક્તોના, આવા ભક્તોના, આવા ભક્તોના તંબુરા, મેં તો ચાખ્યો કસુંબીનો રંગ. ઓ રાજ, મેં તો ચાખ્યો કસુંબીનો રંગ. માના ધોળાઈ દાવણની ધારાએ ધારાએ ચાખ્યો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓ જટાધરાય શિવ જટાધરાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. ઓમ ત્રંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મોક્ષીયમામૃતા. ભોલેનાથ, એ ભોલેનાથ, ભોલેનાથ, मेरे भोले तेरे प्यार में, अरे सच सच बोलो तुमने क्या किया, मेरे भोला तुझे याद। ओम त्र्यंबकं यजामहे सुगंधिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनान् मृत्योर्मोक्षीयमामृतात्।